નમસ્કાર ખેડૂત મિત્રો, બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે આજે આપણે આવી ગયા છીએ અને આ લીલુંછમ મગફળીનું પાંચ વીઘાનું ખેતર તમને દેખાઈ રહ્યું છે, પણ આમાં ભયંકર મુંડાનો અટેક હતો અને વલ્લભભાઈએ આપણી કંપનીનું ધર્મજ કંપનીનું પડઘમ કે જે ઉપયોગ કર્યો છે અને એના મોઢેથી આપણે સાંભળીશું કે રિઝલ્ટ એને કેવું લાગ્યું છે અને કેટલા ડોઝથી એને પ્રયોગ કરેલો છે. તો વલ્લભભાઈ, તમે ધર્મજ કંપનીનું જે પડઘમ વાપર્યું છે, પિયતમાં આપેલું છે, અને બીજું કે રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
બોલો. હા, પિયતમાં આપ્યું. હા, સારું, સો ટકા સારું.
સો ટકા.
હા
અને મુંડાની આપણે જોઈ શકીએ કે પાટલામાં અત્યારે તમને દેખાઈ રહ્યા છે કે અત્યારે તમે
હા, પાયાને તરત બીજે દિવસે જ બહાર નીકળતા સાહેબ.
પાયા પછી તરત મુંડા આપણને દેખાવા દેખાઈ રહ્યા છે.
હા,
તો બીજા ખેડૂત મિત્રો જે આપણો વિડીયો જોઈ રહ્યા છે એને વલ્લભભાઈ આપણે શું ભલામણ તમે કરી શકો?
પડઘમ પાઈ ગયો એમ.
પડઘમ.
હા, આનું રિઝલ્ટ સારું છે.
ઓકે, આભાર વલ્લભભાઈ તમારો.